હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ઉત્તરાયણમાં સ્પેશિયલ બનતું ટેસ્ટી ચટાકેદાર કાઠિયાવાડી ઊંધિયું બનાવીશ. જો તમે મારી આ રીતથી ઊંધિયું બનાવશો તો એકદમ સરળ રીતથી ઘરનું ટેસ્ટી અને ચોખ્ખું ઊંધિયું બની અને તૈયાર થાય છે. જો તમે ઉત્તરાયણમાં ઊંધિયું ઘરે બનાવશો તો બહાર કરતાં ઘણું એવું સસ્તું પડે છે. તો કોની રાહ જુઓ છો? આ ઉત્તરાયણમાં મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ઊંધિયું બનાવીને ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો ઊંધિયું બનાવવા માટે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવીશું, જે આપણે ભરેલા શાકભાજીમાં અને મુઠિયાનો લોટ બાંધીશું એમાં ઉપયોગ લેવાનો છે, એટલે વધારે આપણે પેસ્ટ બનાવવાની. લસણ, મરચાં અને આદુ આ રીતે લઈ અને મિક્સરમાં પાણી એડ કર્યા વગર એને પીસી અને આપણે રેડી કરી દઈશું. તો હવે મુઠિયાનો લોટ બાંધીને રેડી કરીશું. એના માટે આ રીતે મોટું તાસક લઈ લઈશું. એમાં આપણે અડધો બાઉલ ચણાનો લોટ એડ કરીશું. એ જ બાઉલ ભરી કરકરો ભાખરીનો લોટ આપણે અંદર એડ કરીશું. એ જ બાઉલ ભરી મેથી મેં અહીંયા સમારી ધોઈને લઈ લીધી છે. અડધો બાઉલ કોથમીર એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન લીલું લસણ એડ કરીશું અને જે પેસ્ટ બનાવી હતી એ એક ટેબલ સ્પૂન આપણે અંદર એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. ચપટી જેવી હિંગ એડ કરીશું. ટેસ્ટ અનુસાર મીઠું લઈ લેવાનું. બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન આપણે અજમો એડ કરીશું. બે ચમચી ખાંડ એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ અંદર એડ કરી દઈશું અને ચપટી જેવા હું અહીંયા ખાવાના સોડા અંદર એડ કરી દઈશ, જેનાથી મુઠિયા આપણા સોફ્ટ બનશે. બે ચમચા ભરી હું અહીંયા મોણ માટે તેલ એડ કરી દઈશ અને આ રીતે બધું જ આપણે પહેલાં મિક્સ કરી દઈશું. તો બધા જ મસાલા મેથી અને લોટમાં મિક્સ થઈ જાય એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધવાનો છે. ઢીલો ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો ઢીલો થાય તો થોડો લોટ અંદર ઉમેરી તમે કઠણ કરી શકો છો. સરસ એવો લોટ આપણો બંધાઈ ગયો છે, તો આપણે મુઠિયા બનાવીશું. તો આ રીતે નાના નાના એવા આપણે મુઠિયા બનાવવાના. તમારે જે શેપમાં મુઠિયા બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો. તો આ રીતે હું બધા જ મુઠિયા બનાવી અને રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ મુઠિયા આ રીતે અલગ અલગ શેપમાં બનાવ્યા છે. તમને જે પસંદ હોય એ રીતે તમે બનાવી શકો છો. તેલ થોડું એવું ગરમ થઈ ગયું છે, તો હવે બધા જ મુઠિયા આપણે અંદર તળી દઈશું. મુઠિયા તળતી વખતે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની, જેથી અંદરથી અને બહારથી સરસ એવા મુઠિયા આપણા તળાઈને રેડી થાય. થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ રીતે ઉલટાવતા રહેવાનું, એટલે બધી જ બાજુથી સરસ એવા તળાઈ જશે.
તો આ રીતે મુઠિયા આપણા સરસ એવા તળાઈ ગયા છે, તો એને બહાર લઈ લઈશું. કયા વેજીટેબલ જોઈશે એ બતાવી દઈશ. તો આ રીતે મેં છ વઢવાણી મરચાં લીધા છે, ભરવા માટે નાના એવા રીંગણ, છ જેવા નાના બટેટા અને આ રીતે સુરતી પાપડી આવે છે એ લઈ લીધી છે. તો દાણાવાળી હોય તો થોડા એવા દાણા આપણે નીકાળી દેવાના અને આ જે રેગ્યુલર પાપડી આવે છે એ મેં આ રીતે સમારીને રેડી કરી છે. તો મરચાં, રીંગણ અને બટેટા આપણે ભરવાના છે, તો એને આ રીતે આપણે કટ કરીને રેડી કરીશું. તો બટેટા છે એને વચ્ચેથી આ રીતે આપણે કટ કરી દઈશું. એ રીતે બધા જ બટેટા આપણે કટ કરી અને રેડી કરવાના. તો રીંગણ છે જે નાના એને પણ આ રીતે બંને બાજુથી આપણે કટ આપી દઈશું. એ રીતે બધા જ રીંગણને આપણે કટ આપી અને રેડી કરી દઈશું અને જે સાઈડનો વધારાનો ભાગ છે એ પણ દૂર કરી દેવાનો. એ જ રીતે મરચાંને પણ વચ્ચેથી આ રીતે બધા જ મરચાંને આપણે કટ આપી અને બધા જ વેજીટેબલ રેડી કરી દઈશું. તો ભરવાના વેજીટેબલને આ રીતે કટ કરી પ્લેટને સાઈડમાં રાખી અને બીજા કયા વેજીટેબલ લેવાના છે એ બતાવી દઈશ. તો મેં સક્કરિયું, રતાળું અને ટીંડોળા અને થોડું એવું ફ્લાવર લીધું છે. ટીંડોળાને વચ્ચેથી જ એક કટ આપણે આપી અને આ રીતે કટ કરવાના. તો મેં સક્કરિયું અને રતાળું કંદમૂળમાં લીધું છે, તમે સુરણ લેવું હોય તો પણ લઈ શકો છો. બધા જ શાકભાજી આ રીતે લઈ અને મોટા એવા કટ કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. પ્લેટને સાઈડમાં રાખી અને દાણાવાળા કયા શાકભાજી લેવાના છે એ પણ હું તમને બતાવી દઈશ. તો મેં અહીંયા અડધો બાઉલ ભરી લીલી તુવેર લીધી છે, અડધો બાઉલ ભરી મેં અહીંયા લીલા ચણા અને જે સુરતી પાપડી લીધી હતી એ ફોલી તો એમાંથી આટલા થોડા એવા દાણા નીકળ્યા છે, તો એ દાણા પણ મેં લઈ લીધા છે અને એક બાઉલ ભરી મેં અહીંયા લીલા વટાણા લીધા છે. તો હવે બટેટા, રીંગણ અને મરચાંને ભરવા માટેનો મસાલો રેડી કરીશું. એના માટે મેં અહીંયા ચણાના લોટની સેવ લઈ લીધી છે, થોડું એવું કોપરાનું ખમણ, ત્રણ ટેબલ સ્પૂન તલ લઈ લીધા છે, સિંગ મેં અહીંયા શેકી અને ફોતરા દૂર કરી લઈ લીધી છે, થોડી કોથમીર, થોડું લીલું લસણ લઈ લીધું છે. તો આ બધાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આદુ લસણ મરચાં તમે જો અંદર એડ કરવા માંગતા હોય તો પણ ચાલે, પરંતુ મેં પહેલાં જે પેસ્ટ બનાવી આદુ લસણ મરચાંની એ જ આપણે ઉપયોગમાં લઈ લઈશું. હવે આપણે મિક્સર જારમાં જ મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર મીઠું, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન આપણે હળદર પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેવી આપણે વરિયાળી અંદર એડ કરીશું અને એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરી એક લીંબુનો રસ આપણે અંદર એડ કરી મિક્સરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી કર કરો એવો મસાલો આ રીતે આપણે બનાવીને રેડી કરી દીધો છે. એમાં જે પેસ્ટ બનાવી હતી આદુ લસણ મરચાંની એ એક ટેબલ સ્પૂન એડ કરી, થોડી એવી કોથમીર એડ કરી અને એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી દઈશું અને મસાલાને સરસ એવું મિક્સ કરી અને શાકભાજી ભરવાનો મસાલો આપણે રેડી કરી દઈશું. તો હવે જે મસાલો બનાવ્યો એ આ રીતે નાના નાના રીંગણ, બટેટા અને જે મરચાં આપણે કટ કરીને રાખ્યા હતા એમાં થોડો થોડો મસાલો ભરી અને આપણે રેડી કરીશું. ઊંધિયામાં તમે આ રીતે મસાલો ભરી અને એ રીંગણ કે બટેટાનો ઉપયોગ કરશો તો ઊંધિયું સરસ એવું આપણું ટેસ્ટી બને છે. એ જ રીતે મરચાં પણ આપણે ભરી દઈશું.
આ જે વઢવાણી મરચાં છે એ એકદમ મોળા આવે છે, વધારે તીખા પણ નથી આવતા. તો આ રીતે મસાલો ભરીને તમે મરચાંનો ઉપયોગ કરશો તો ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તો બધા જ મરચાં પણ આપણે ભરીને રેડી કરી દઈશું અને એ જ રીતે જે બટેટામાં વચ્ચે કટ રાખ્યો હતો એમાં પણ મસાલો ભરીશું. બટેટામાં ધીરે ધીરે મસાલો ભરવાનો, જેથી બટેટું તૂટી ન જાય. તો આ રીતે ભરી અને રેડી કરીશું. તો મેં અહીંયા શાકભાજી તળવા માટે તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે અને જે મુઠિયાનું તળેલું તેલ છે એ જ મેં ઉપયોગ કર્યો છે. તો હવે પહેલાં આપણે ટીંડોળા તળી દઈશું. ટીંડોળા થોડા એવા તળાય એટલે તરત જ અંદર આપણે ફ્લાવર અંદર એડ કરી દઈશું. બંને થોડું એવું તળાઈ જાય, બેથી ત્રણ મિનિટ સુધી તળી જાય એટલે આપણે બહાર નીકાળી અને એમાં જ આપણે સક્કરિયા એડ કરીશું. સક્કરિયા થોડા એવા કઠણ હોય છે એટલે એને ત્રણથી ચાર મિનિટ જેવું તળાતા લાગશે. તો સક્કરિયું તળાઈ જાય એટલે આપણે બહાર લઈ અને એમાં આપણે રતાળું એડ કરી દઈશું. રતાળુને પણ બેથી ત્રણ મિનિટ આ રીતે આપણે તળવા દઈશું. થોડું તળાય એટલે એને પણ બહાર લઈ લઈશું. તો હવે આપણે દાણાવાળા શાકભાજીનો વઘાર કરીશું. તેલ રાખી જીરાનો વઘાર કરી ચપટી જેવી હિંગ એડ કરી અને જે બે વાલોળ અલગ અલગ લીધી હતી એ કટ કરેલી એને પણ આપણે અંદર એડ કરી દઈશું. અને બીજા બધા જે દાણાવાળા શાકભાજી હતા એ બધા જ અંદર આપણે એડ કરીશું. હું અહીંયા કઢાઈમાં બનાવી રહી છું, પરંતુ જો તમને કુકરમાં પસંદ હોય તો તમે બનાવી શકો છો. ચપટી જેવા ખાવાના સોડા એડ કરીશું, જેનાથી આપણા જે બધા જ લીલા શાકભાજી છે ગ્રીન કલરના, તો એવો ને એવો ગ્રીન કલર જળવાઈ રહે એના માટે મેં અહીંયા ખાવાના સોડા એડ કર્યા છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો અમારા ઘરમાં કુકરનું શાક કોઈને ભાવતું નથી એટલે મેં અહીંયા આ રીતે કઢાઈમાં બનાવ્યું છે. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે એકદમ ઉકળતું ગરમ પાણી અડધો ગ્લાસથી થોડું વધારે આપણે એડ કરી દઈશું. તો આ રીતે પાણી એડ કરી અને જે ભરેલા વેજીટેબલ છે એ બધા જ ઉપર આપણે એડ કરી દઈશું. ધીરે ધીરે કરી બધા જ વેજીટેબલ આપણે ઉપર રાખી દઈશું. વેજીટેબલને આ રીતે થોડા એવા ઉપર રાખીશું એટલે વરાળે સરસ એવા બફાઈ જશે અને નીચે થોડું પાણી એડ કર્યું છે એટલે બધા જ દાણા સરસ એવા આપણા કૂક થઈ જશે. ખાસ ધ્યાન રાખવું કે આ બધા જ વેજીટેબલ આપણે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દેવાના છે. તો આ રીતે એને ઢાંકી બંધ કરી અને દસથી પંદર મિનિટ સુધી એને આપણે કૂક થવા દઈશું, જેથી બધા જ દાણા સરસ એવા કૂક થઈ જાય. દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બધા શાકભાજીનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને આ રીતે ચેક કરશો એટલે દાણા પણ સરસ એવા કૂક થઈ ગયા છે અને બધા જ વેજીટેબલ બી તમે આ રીતે ચેક કરશો એટલે સરસ એવા કૂક થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી અને જે ઉપરના શાકભાજી ભરેલા છે એને એક એક હાથ વડે પકડી અને આપણે પ્લેટમાં લઈ લેવાના, એને મિક્સ નથી કરવાના, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું.
તો હવે ફાઇનલી આપણે ઊંધિયું બનાવીશું, ઊંધિયાનો વઘાર કરીશું. એના માટે મેં અહીંયા કઢાઈમાં તેલ રાખી દીધું છે અને તેલનું પ્રમાણ તમારે ઊંધિયામાં વધારે રાખવાનું છે. એક ટેબલ સ્પૂન જીરાનો વઘાર કરીશું, ચપટી જેવી હિંગ એડ કરીશું, ત્રણથી ચાર સૂકા લાલ મરચાં, તમાલપત્ર, બે એલચી અને તજ લવિંગનો વઘાર કરીશું. અને આ રીતે થોડું એવું સંતળાય એટલે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવીને રાખી હતી, એ આપણે અંદર એડ કરીશું. ટામેટાની પ્યુરી એડ કરવાથી આપણું ઊંધિયું જે કાઠિયાવાડી બનાવીએ છીએ એ રીતેનું લાલ ચટાકેદાર ઊંધિયું બની અને તૈયાર થશે. તો સાંતળવા દઈશું પ્યુરીને. ટામેટાની ગ્રેવી આ રીતે સંતળાઈ જાય અને સાઈડમાં થોડું એવું તેલ છૂટું પડે એટલે આપણે જે શાકભાજી ભરવા માટે મસાલો રાખ્યો હતો એ વધારે બનાવવાનો, થોડો મસાલો આપણે આ રીતે ઊંધિયામાં ઉપયોગ કરવાનો છે. તો આ રીતે મેં અહીંયા થોડો એવો મસાલો બચ્યો હતો એ બધો જ આપણે અંદર એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી અને સાતળવા દેવાનું છે. તો આ રીતે એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર આપણે એડ કરી અને મિક્સ કરી અને થોડું એવું તેલ છૂટું પડે એ રીતે ફરીથી એને આપણે ઢાંકી અને થવા દઈશું. તો મેં અહીંયા ત્રણ મિનિટથી ચાર મિનિટ જેવું થવા દીધું. તો તમે જોઈ શકો છો કે તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે અને મસાલો પણ આપણો સરસ એવો સંતળાઈ ગયો છે. તો આ રીતે આપણે ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. ટેસ્ટ કરીને જ તમારે મીઠાનો ઉપયોગ કરવાનો છે. અને જે તળેલા શાકભાજી હતા એ પહેલાં આપણે અંદર એડ કરી દઈશું. આપણે કાચા પાકા તળ્યા હતા શાકભાજી એટલે ફરીથી એને આપણે કૂક કરવાના છે, એટલે પહેલાં આપણે તળેલા શાકભાજી જ એડ કરવા. મસાલામાં એને મિક્સ કરી દઈશું અને ઉકળતું ગરમ પાણી આપણે અંદર એડ કરીશું. ગરમ પાણી એડ કરો એટલે જે ટેસ્ટ છે એ એવો ને એવો રહે છે. આ રીતે મિક્સ કરી અને એને પણ આપણે ફરીથી બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તો મેં બેથી ત્રણ મિનિટ થવા દીધી તો ઉપર તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો હવે બીજા મસાલા અને બીજા જે વેજીટેબલ છે એ બધા એડ કરવાના છે. આ રીતે થોડું એવું ચેક કરી લેવાનું, વેજીટેબલ કૂક થાય ત્યારે આપણે બીજા મસાલા એડ કરવાના. તો વેજીટેબલ આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. તો જે મુઠિયા તળ્યા હતા એ મુઠિયા હવે આપણે એડ કરીશું. હું અહીંયા થોડા એવા મુઠિયા અંદર આ રીતે ભાંગી દઈશ, તમારે ન ભાંગવા હોય તો પણ ચાલે. અને બીજા બધા જે મુઠિયા છે આ રીતે આખા જ આપણે અંદર એડ કરી દેવાના. મુઠિયા એડ કરી અને એને પણ થોડું મિક્સ કરી અને ફરીથી થોડું ગરમ પાણી એડ કરી અને આ રીતે મિક્સ કરી બે મિનિટ માટે જ આપણે એને થવા દઈશું, એટલે થોડા એવા મુઠિયા અંદર સોફ્ટ થઈ જશે. મુઠિયા એડ કરવાથી મુઠિયા પણ સોફ્ટ થશે અને રસો પણ જાડો થશે અને પાણીનો ભાગ છે એ બધું જ મુઠિયા એબ્ઝોર્વ કરી દેશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ અને મુઠિયા પણ સરસ એવા કૂક થઈ ગયા છે અંદર અને રસો પણ સરસ એવો જાડો થઈ ગયો છે. તો જે આપણે વેજીટેબલ દાણાવાળા કૂક કર્યા હતા એ પણ અંદર એડ કરી દઈશું.
આ રીતે થોડું થોડું કૂક કરતા રહેશો અને વેજીટેબલ એડ કરતા રહેશો તો ઊંધિયું તમારું સુપર ટેસ્ટી એવું બનશે. મેં અહીંયા આ રીતે ઊંધિયાનો મસાલો લઈ લીધો છે, તો જે એક પેકેટ મસાલો હું અંદર એડ કરી દઈશ. તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો આ રીતે ઊંધિયાનો મસાલો એડ કરી એને આપણે મિક્સ કરી દઈશું. મસાલો એડ કરીને ફરીથી એક મિનિટ થવા દેવાનું અને ફરીથી આપણે જે વેજીટેબલ ભરેલા હતા એ અંદર એડ કરી દઈશું. ભરેલા વેજીટેબલ એડ કરી અને આ રીતે નીચેથી બધો જ શાકભાજી લઈ ઉપર આ રીતે એડ કરવાના. વધારે પડતું મિક્સ નથી કરવાનું, નહીં તો જે વેજીટેબલ ભરેલા છે એ બધા જ તૂટી જશે. તો ધીરે ધીરે મિક્સ કરવાનું. આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું છે. આ રીતે મેં અહીંયા ધીરે ધીરે કરી બધા જ વેજીટેબલ એડ કરી અને ઊંધિયું સરસ એવું ટેસ્ટી બનાવી દીધું છે. બે ટેબલ સ્પૂન લીલું લસણ એડ કરીશું, થોડી કોથમીર એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેવી ખાંડ એડ કરી અને મેં અહીંયા આંબલીનું પાણી લઈ લીધું છે. તો બે ટેબલ સ્પૂન જેવું હું અંદર આંબલીનું પાણી એડ કરી દઈશ. આંબલીનું પાણી એડ કરવાથી બહાર જેવું જ ટેસ્ટી આપણું ઊંધિયું બની અને તૈયાર થાય છે. તો ફરીથી આપણે એને ધીરે ધીરે કરી અને મિક્સ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે આપણે બધા જ વેજીટેબલ ભરેલા અને જે મુઠિયા છે એ ભાંગી ન જાય એના માટે આપણે એને ધીરે ધીરે કરી અને મિક્સ કરવાનું. તો ટેસ્ટી એવું ઉત્તરાયણમાં બનતું સ્પેશિયલ કાઠિયાવાડી ઊંધિયું બનાવી અને મેં અહીંયા રેડી કરી દીધું છે. તો એને એક સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તો ઊંધિયું મેં અહીંયા એક બાઉલમાં લઈ લીધું છે. એની સાથે ખાવાની મજા પડે તેવો દૂધપાક પણ મેં બનાવીને રેડી કરી દીધો છે. અને ઊંધિયા સાથે તો પૂરી જ ખાવાની મજા આવે, તો મેં અહીંયા પૂરી પણ બનાવીને રેડી કરી દીધી છે. તમે રોટલી સાથે કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો, પરંતુ અમારા ઘરના સભ્યોને પૂરી સાથે જ ઊંધિયું ભાવે છે. તો ટેસ્ટી એવું ઉત્તરાયણમાં બનતું સ્પેશિયલ એવું કાઠિયાવાડી ઊંધિયું બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. એકદમ સરળ રીતથી બની જાય છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.